સુરત શહેરમાં એમડી ડ્રગ્સ ઘુસાડનારા મુખ્ય સૂત્રધારને મુંબઈ ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. ડુમસમાંથી એક કરોડ રૂપિયાના વધુના એમડી સાથે ઝડપેલા સલમાન ઉર્ફે અમનને એમડી પહોંચાડનાર આખરે ક્રાઇમ બ્રાન્ચની પકડમાં આવી જવા પામ્યો છે. ઘરમાં જ શરૂઆતમાં લેબ ઊભી કરી આરોપીએ ડ્રગ્સ બનાવવાની શરૂઆત કરી હતી. સુરતને નશામુક્ત બનાવવા માટે સુરત પોલીસ કવાયત કરી રહી છે, જેમાં થોડા મહિના અગાઉ ડુમસ ખાતેથી એક કરોડથી વધુના એમડી ડ્રગ્સ સાથે અડાજણ પાટિયાના સલમાન ઉર્ફે અમન ઝવેરી ઝડપાવા પામ્યો હતો, જેને વાપીના મનોજ શીતલ પ્રસાદ ભગત અને મુંબઈના પ્રવીણ રોહિદાસ મહાત્રે થકી એમડી ડ્રગ્સ આપનારા મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લાના મનોજ ઉર્ફે બાલા લક્ષ્મણ પટેલે મુંબઈમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તેણે યુટ્યુબ તથા વિકીપીડિયામાં સર્ચ કરી પ્રાયોગિક ધોરણે પોતાના ઘરે લેબ બનાવી જુદા જુદા કેમિકલનો ઉપયોગ કરી ઉત્પાદિત કરી મુંબઈના પ્રવીણ માત્રે અને વાપીના મનોજ શીતલ પ્રસાદ ભગત થકી સલમાન એમડી ડ્રગ્સ આપ્યો હતો, જે સુરતના સ્થાનિક પેડલરોનું વેચાણ કરતો હતો. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે એમડી ડ્રગ્સના મુખ્ય ઉત્પાદક એકમ સુધી પહોંચી જવા પામી છે અને શહેરમાં પ્રતિબંધિત એમડી ડ્રગ્સની ચેન તોડી પાડવામાં સફળતા મળી છે. Azhar Qureshi, G twenty news.